સુરતમાં ઊંચી ઊંચી ઇમારતો ખૂબ જ બની ગઈ છે ત્યારે આ ઇમારતોમાં ચડ ઉતાર માટે લોકો દાદરનો ઉપયોગ કરવાની જગ્યાએ લિફ્ટનો ઉપયોગ વધારે કરતા હોય છે ત્યારે આ લિફ્ટ ખરાબ થઈ જતા ત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો ત્યારે કાપોદરામાં આવેલા એક એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટવાતા સાત સભ્યો ફસાઈ ગયા હતા જેમને દરવાજા તોડીને બહાર કાઢવામાં આવ્યા હતા કાપોદરા વિસ્તારમાં આવેલા કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટમાં પરિવારના સાત સભ્યો ફસાયા હતા સાત સભ્યોમાં ત્રણ નાના બાળકો પણ હતા ગ્રાઉન્ડ ફ્લોર અને પહેલા માળ વચ્ચે લિફ્ટ અટકી ગઈ હતી ફાયર લશ્કરોએ દરવાજો તોડીને તમામને સહી સલામત બહાર કાઢ્યા હતા લાઈવ રેસ્ક્યુના વિડીયો સામે આવ્યા હતા જેમાં ફસાયેલી મહિલાએ કહ્યું કે લિફ્ટ બંધ થઈ ગયા બાદ ઉપર જતી હતી અને અચાનક જ બંધ થઈ ગઈ હતી શરૂઆતમાં અમે સમજી શક્યા ન હતા બાદમાં શ્વાસ લેવામાં પણ પ્રશ્નો ઊભા થયા હતા બાળકો રાડા રાડી કરવા લાગ્યા હતા જેથી અમે ફોન કરવાની સાથે રાડો પાડતા લોકો ફાયર બ્રિગેડને ફોન કરીને અમને બહાર કાઢ્યા જો વધુ વાર લાગી હોત તો અમારા જીવ પણ જોખમમાં મુકાય તેવી શક્યતા હતી